મને વાત કરી કે જે કોઈ એગ્રોની દવા છટાણી હોય ને, એ એમની આ બાજુની સિંગવાળાને, આ બાજુમાં તો એક સિંગ છે, દેખાડો એમ. જોવો ખેડૂત મિત્રો, આ સિંગમાં જે કોઈ એગ્રોમાંથી કહેવામાં આવેલી હોય એ દવા છટાણી છે અને જે આપણી 100% ઓર્ગેનિક દવા છે
આ માઇક્રો ન્યૂટન આ મૂળ મૂળ અને ગ્રોથ વધારવામાં ફૂલ કામ આપે છે.
એ આ સિંગમાં છટાણેલી છે.
હા, એગ્રો.
જય સિયારામ, જય સનાતન, નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂતો, આજ તમને ખાસ એક વાત જણાવવાની છે. જો હું પણ એક ખેડૂતનો દીકરો છું, ખેતી કેમ થાય, મોલ કઈ રીતે ઉછેરાય, કેટલી મહેનત કરવી પડે એ મને ખબર છે. ઘણીવાર એવું બનતું હોય, કોઈ પણ દવા આપણે લાવતા હોય તો દવા છે એ કંઈ ટેસ્ટ કરીને લેવાની વસ્તુ નથી. ભગીરથસિંહ, કોઈ એગ્રામાં આપણે પ્રદીપભાઈ દવા લેવા જઈએ તો એ આપણે ટેસ્ટ કરીને ન લઈ શકીએ કે પીવાય તો નહીં.
હા, બરોબર છે સર.
હવે આપણે તો ભરોસે જ લેવાની હોય કે આ દવા કોઈ પણ એગ્રોવાળો આપણને આપતો હોય કે આનું રિઝલ્ટ 100% છે એવું આપણે સાબિત ન કરી શકીએ. પણ આજ એક દવા એવી આપું તમને કે એનું રિઝલ્ટ 100%, 100%, 100%. જો રિઝલ્ટ ના મળે તો પૈસા મારા ખિસ્સામાંથી દેવાની તૈયારી છે મારી. અને દવા રિઝલ્ટ તો 100% છે જ, પ્લસ કે 100% ઓર્ગેનિક દવા છે આ. તમે આમાં ફરતા ફરતા જોઈ શકો, દેખાડો ભાઈ નજીક આવીને કે આમાં તમને ક્યાંય પોઈઝનનું કે ડેન્જરનો સ્ટેગ લાગેલો દેખાય નહીં. જો ઘણીવાર એવું બનતું હોય કે કોઈ ખેડૂત મિત્રોને એલર્જી હોય કે જેમ કે શરીર બળવું, આંખોમાં હોજા આવી જવા, આંખું લાલ થઈ જવી, તો એવું બનતું હોય. પણ આ મારા મિત્રએ મને વાત કરી, આનું રિઝલ્ટ શેર કર્યું, એટલે મેં એવું નક્કી કર્યું કે આ વાત આપણે તમામ ખેડૂતને કહેવી જોઈએ, કારણ કે ખેડૂત છે એ જગતનો બાપ છે, કોઈ પણ એને છેતરી શકતા હોય, બરોબર. અને આ અમારા પ્રદીપભાઈ છે જાળેલા દેવગાણાના, એમને આ દવા છાંટી છે ને એનું રિઝલ્ટ છે. પ્રદીપભાઈ, તમે આ દવા છે,
માઇક્રો.
આ મેં માઇક્રો ન્યૂટન ડ્રેન્ચિંગ અને પાઈ પણ બે કર્યું છે.
હા હા હા
આ માઇક્રો ન્યૂટન આ જેનક્રેસ્ટ કંપનીનો આવે છે અને આ બે રીતે ઉપયોગ થઈ શકે છે.
હા હા
મેં બેમાં ઉપયોગ કર્યો છે, પાઈ શકાય છે અને ડ્રેન્ચિંગ એ કરી શકાય છે. અને હાલ અત્યારે હું આ એગ્રો સત્વા, આ મલ્ટી માઇક્રો ન્યૂટન દવા છે, બરોબર.
હા હા.
આ મલ્ટી માઇક્રો ન્યૂટનનો અત્યારે છંટકાવ કરી રહ્યો છું, બરોબર. આનું રિઝલ્ટ તમારે અત્યારે તો આ ચીંગમાં તો મેં 4 દિવસ પહેલાં છાંટી છે
અને બીજા રિઝલ્ટનો એક ફરક દેખાડું તમને. આ પ્રદીપભાઈની હારી આવો.
અને હાલ અત્યારે મરચીમાં છાંટું છું.
પ્રદીપભાઈ, હું આવ્યો ને ત્યારે મને વાત કરી કે જે કોઈ એગ્રોની દવા છટાણી હોય ને એ એમની આ બાજુની સિંગવાળાને, આ બાજુમાં તો એક સિંગ છે, દેખાડો એમ. જોવો ખેડૂત મિત્રો, આ સિંગમાં જે કોઈ એગ્રોમાંથી કહેવામાં આવેલી હોય એ દવા છટાણી છે અને જે આપણી 100% ઓર્ગેનિક દવા છે
આ માઇક્રો ન્યૂટન આ મૂળ મૂળ અને ગ્રોથ વધારવામાં ફૂલ કામ આપે છે.
એ આ સિંગમાં છટાણેલી છે.
હા, એગ્રો સત્વ અને એગ્રો પુના બે.
દેખાડો તમે ખેડૂતને દેખાડો કે કોઈ પણ કેમિકલવાળી દવા, બાયોકેમિકલવાળી આ બાજુની જે સિંગ છે એમાં છાંટવામાં આવી છે, એનું રિઝલ્ટ તમે જોઈ શકો. અને એક બાજુ આ 100% ઓર્ગેનિક દવા છે, આ માઇક્રો જેન,
જૈન.
માઇક્રો છે એટલે આમ માઇક્રો રાજા આવે.
આ માઇક્રોજેન છાંટેલી માઇક્રો રાજા દવા છે. તમે દવા પણ બતાવી શકો છો.
અને આ કંપનીની ટોટલિંગ દવા છે. મૂળનો વિકાસ કરવો, ફૂલ ફળનો વિકાસ કરવો.
અને એક ખેડૂતને બીજી જાણ કરજો, બે રીતે કરી શકાય.
અચ્છા, હા,
જેની પાસે ડ્રીપ નો હોય ને તો એ ડ્રેન્ચિંગ એટલે પંપ પડે પાસે છાંટી શકાય છે.
અત્યારે હાલમાં છાંટે જ છે પ્રદીપભાઈ, જેને એને ડીપની સુવિધા,
જો આ છાંટે છે એગ્રો સત્વ.
હા
કારણ કે ડીપ છે એની પાસે, પણ હજી એને ડીપ પાથરી નથી એટલે એ પંપમાં નાખીને છાંટે છે.
હા, પંપમાં નાખીને ચાલી શકે છે,
અને અથવા ડીપ હોય તો પાણીમાં પણ ચડાવી શકે.
પાણીમાં પણ ચાલી શકે, બંને રીતે ઉપયોગ.
અને 100% ઓર્ગેનિક દવા છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. કોઈ ખેડૂત છાંટતા હોય તો એને નડે પણ નહીં.
આ પાવડર ફોર્મમાં આવશે, આ લિક્વિડ ફોર્મમાં આવશે. મલ્ટી માઇક્રોન્યુટ્રન ફર્ટિલાઇઝર, આ ગ્રેડ 1, બરોબર. એનો ઉપયોગ આ 4 દિવસ પહેલા થઈ ચૂક્યો છે, તમે જોઈ શકો છો. અને અત્યારે હું મરચીમાં ઉપયોગ આ એગ્રો સત્વાનો કરું છું હાલ, જે અત્યારે છાંટું છું નહીં, બરોબર. આનું રિઝલ્ટ તમને 4 દિવસ પછી પાછું તમને બતાડવામાં આવશે.
તો પ્રદીપભાઈ, તમારે આ નર્સરી છે બરોબર, રોપા ઉછેર કેન્દ્ર છે, તો રોપા ઉછેર કેન્દ્રમાં આનું કેવું રિઝલ્ટ તમને મળેલું છે?
હા, રોપા ઉછેર કેન્દ્રમાં ટમેટી મરચીમાં પુષ્કળ ટ્રે, હા, ઓપન ફિલ્ડમાં કે બહારમાં સોપાણમાં હાલે છે અને આપણે ટ્રેમાં રોપો સોંપીએ ને એમાં બહુ રિઝલ્ટ જોરદાર છે એનું.
પુષ્કળ. તો આ એકવાર દવાનો 100% ઉપયોગ કરો. અને આ ભગીરથસિંહ છે એ પોતે જ આ દવાના ઓલા કરે છે. હમણાં તેને થોડાક દિવસ પહેલા સ્ટોક મગાવ્યો હતો, પણ ખેડૂતના રિઝલ્ટ અને સારા રિઝલ્ટના કારણે એની પાસે દવા હાજર નથી. પણ હવે એ કહે છે કેટલા દિવસમાં આવી જાય ભાઈ?
4-5 દીમાં પાછી આવી જાય પાવડર.
4-5 દીમાં દવા પાછી આવી જાય છે. તો ભગીરથસિંહ, તમારો નંબર બોલી નાખો કોઈ ખેડૂતને.
98 98 98 43 40 47.
9898434047 ભગીરથસિંહનો નંબર છે, એમના કોન્ટેક્ટ કરો. અને એકવાર ગેરંટી સાથે કહું છું, કારણ કે ખેડૂત હારે છેતરપિંડી કરવી નહીં એ આપણા લોહીમાં નથી. આપણે એક ખેડૂતના દીકરા છીએ, ખંભે પપ લઈ લઈને આપણે દવા છાંટી છે, રિઝલ્ટ નથી મળ્યું છતાં ખેડૂત કોઈને ફરિયાદ કરતો નથી. આ વાત હાવ સાચી છે, એનો સાક્ષી પુરાવા તરીકે આજ વરસાદ પણ આવી ગયો, જોઈ લો. તો આ વિડીયોને ખાસ શેર કરજો, જોજો અને બીજા ખેડૂતને પણ દેખાડજો. જય સિયારામ.